સાઠ રૂપિયામાં ફિક્સ થાળી અને નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છે આડીનાર ઉપર. આડીનારની ઉપર તમને આજે બતાવવાના છે જમવાનું. ભજીયા બતાવ્યા તમને, સેવ ઉસળ બતાવ્યો, બહુ બતાવ્યો, પણ આજે તમને બતાવી જમવાનું માત્ર સાઠ રૂપિયાની અંદર ફિક્સ થાળી મળી જવાની છે અને સાથે સાથે નવ્વાણું રૂપિયાની અંદર અનલિમિટેડ, તમારે જેટલું ખાવું હોય એટલું તમને અહીં ખાવા મળશે. તો મિત્રો, આપણે અંદર જઈશું, પણ એ થાળીની અંદર શું શું આપે છે, કેટલી આઈટમ આપે છે અને રોટલી કેટલી આપે છે, એ બધું તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અંદર જઈએ અને ઓનર સાથે વાત કરીએ. ચાલો.
તો હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરીએ તો તમને જે રોડ દેખાઈ રહ્યો છે એ જાય છે ડાકોર સાઈડ, જે આડીનાર ચોકડી આવેલી છે એ બાજુ, અને એક્ઝેક્ટ ભારત પેટ્રોલ પંપ તમને જે દેખાઈ રહ્યું છે એની સામે જ આવેલું છે માં નો વિસામો. અને આ બાજુ જે રોડ છે એ જાય છે નડિયાદ, આ નડિયાદ વાળો રોડ છે અને અહીં આવેલું છે માં નો વિસામો. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ. અંદર જઈએ એનાથી પહેલા તમને બતાવી દઈએ કે તમારી આજુબાજુમાં પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ જગ્યાનો ફૂડનો વિડીયો બનાવીને એ ફૂડને એક્સપ્લોર કરીશું. તો મિત્રો, ચાલો આપણે એના ઓનર સાથે વાત કરીએ.
જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું સાહેબ?
રઘુવીરસિંહ અમરસિંહ છાસટિયા.
રઘુવીરસિંહ. આપણે હોટલનું નામ શું?
હોટલનું નામ આપણે માં નો વિસામો રાખ્યું છે.
માં નો વિસામો.
હા,
હવે એની અંદર આપણે શું શું બનાવીએ છીએ?
એની અંદર આપણે બે સબ્જી, દાળ ભાત, શાક, રોટલી, મકાઈના રોટલા, બાજરીના રોટલા. સાઠ રૂપિયામાં ફિક્સ થાળી અને નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ.
નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ, તમારે જેટલું ખાવું હોય એટલું.
હા, જેને જેટલું જમવું હોય એટલું.
અચ્છા, અને એની સાથે સાથે કોઈકને પાર્સલ જોઈતું હોય તો એના માટે?
પાર્સલ જોઈતું હોય તો બી સાઠ રૂપિયા, અને જો કોઈ અહીંયા આગળ બેસે સાઠવાળી ડીશ કાંઈ એક્સ્ટ્રા લે તો સબ્જીના ત્રીસ રૂપિયા કોઈ બી લે, દાળ ભાતના ત્રીસ રૂપિયા અને એક્સ્ટ્રા રોટલીના સાત રૂપિયા.
અને પાર્સલ જે લઈ જાય એની અંદર આપણે કેટલી ક્વોલિટી આપો છો?
પાર્સલ લઈને જાય એમાં તો આપણે આપણે જે આલીએ છીએ અહીંયા આગળ ફિક્સ થાળીમાં એટલી રોટલી આપણે આવશે, ચાર રોટલી આવશે, બે સબ્જી આવશે અને દાળ ભાત.
અને રોટલી કેટલી? હમ અચ્છા, અને છાશ ખરી જોડે કે એના એક્સ્ટ્રા?
ના, છાશના દસ રૂપિયા એક્સ્ટ્રા.
છાશના એક્સ્ટ્રા.
હા,
અને આપણો એનો ટાઈમિંગ શું?
આપણે અહીં સવારમાં સેવઉસળ અમારે ચાલુ છે, બેઉ ભેગું છે. સેવઉસળ સવારે આઠથી કે ચાર અને જમવાનું બી સવાર અગિયારથી ચાર.
અગિયારથી ચાર વાગે જમવાનું મળી જાય છે.
હા, જમવાનું મળી જાય.
તો હવે આપણે એનું લોકેશન શું છે?
આપણે અહીં આડી નડિયાદથી ડાકોર રોડ, આડીનારની બાજુમાં ભારત પેટ્રોલ પંપની સામે.
ભારત પેટ્રોલ પંપની સામે માનવ માં નો વિસામો.
હા, સલૂનથી નજીક. હા, માં નો વિસામો.
જય મહારાજ.
જય માતાજી.
હા મિત્રો, હવે આપણે એમનું મેનુ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આ છે છોલે ચણાનું શાક છે અને બીજી સબ્જી પણ જોઈ લઈએ આપણે. તો મિત્રો, બીજું શાક છે બટાકા ડુંગળીનું શાક છે, જે કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવેલું છે, અને એની સાથે સાથે બીજું જે એમનું છે એ દાળ અને ભાત આપે છે. તો મિત્રો, હવે આપણે અહીં બેસીને એમનું જે જમવાનું છે એ ટેસ્ટ કરી દઈએ. તો ચાલો મિત્રો.
તો મિત્રો, આપણે આડીનાર ઉપર આવેલા અને અત્યારે બપોરનો ટાઈમ થયો એટલે આપણને ભૂખ લાગી, એટલે આપણે આવી ગયા છે માના વિસામા હોટલની અંદર. અને આપણે અહીં ઓર્ડર કરી છે સાઠ રૂપિયાની ફિક્સ થાળી, કે જેની અંદર ચાર રોટલી, બે સબ્જી, દાળ, ભાત અને ડુંગળી આપે છે. અને જોડે તમે જો તીખું ખાતા હોય તો એના માટે અલગથી તીખી ચટણી આપે છે. તમારે તીખું ખાવું હોય તો એનાથી તીખું થઈ જશે, બાકી એમનું ખાવાનું એકદમ મીડિયમ હોય છે. અને જો તમારે છાશ પણ પીવી હોય તો દસ રૂપિયાનો એક ગ્લાસ છે, એ પણ તમે મંગાવીને એક્સ્ટ્રા એનો એક્સ્ટ્રા ચાર્જ લેશે, એટલે એ તમે મંગાવીને લઈ શકો છો. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, તમે જો અહીં બે સબ્જી છે, એક છોલેની છે અને એક બટાકા ડુંગળીનું છે. તો આપણે છોલેનું ટેસ્ટ કરીએ. તમે જો મિત્રો, ગ્રેવી પણ એકદમ ગાઢ છે, કે એવું નહીં કે ભાઈ પાણી અલગ અને છોલે અલગ, મસ્ત છે મિત્રો, જોરદાર ટેસ્ટ છે. જ્યારે મસાલા પણ નહીં અંદર, ભાઈ એવું નહીં કે અંદર ગરમ મસાલા વધારે છે કે એવું કશું નહીં, તો નોર્મલ બધા મસાલા છે અને સારા છે. તો મિત્રો, તમે પણ નડિયાદથી જો ડાકોર જતા હોય તો ડાકોર જતા પહેલાં ભારત પેટ્રોલ પંપ હોય એની એક્ઝેક્ટ સામે માનો વિસામો હોટલ આવેલું છે. તો ત્યાં પણ તમે આવીને એક વખત જમી અને અમને કોમેન્ટ કરજો કે એનું ખાવાનું કેવું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.